તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે.
ચાલ યાર, ભલે બાપુના બે મિનિટ આપણે ખાઈએ.
તો Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર, જય માતાજી.
ના પીવડી, તું એક ખાઈ જા હે.
આય આય આય, ચલો ચલો, હવાનું નથી. ઓ ફોન નહીં બગાવવાનો, ફોન નહીં બગાવવાનો. ગુડ મોર્નિંગ પીયુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
Good morning Ruhi,
Good morning.
જય માતાજી. જય માતાજી બોલો બેટા.
જય માતાજી.
હા, એમ શું બતાવો છું? અલે આ તો સરકારી બેઝ છે, સરકારી ડ્રેસ ને સરકારી બેઝ. તો ચાલો મિત્રો, હવે બહાર જે છે મમ્મી શું કરે છે એ જોઈ લઈએ. કેમ કે મમ્મી સવાર સવારમાં નાસ્તો કંઈક ગોરના પૂરા બનાવવાનું કંઈક કહેતી હતી. તો ફાઇનલી મમ્મી અત્યારે પેસ્ટ એનો તૈયાર કરે છે, તો આપણે જોઈ લઈએ. મમ્મી શું બનાવો સવાર સવારમાં?
આ પીવા તો નાસ્તો બનાવશું.
બરાબર, મીઠા પૂરા બનાવે એમ ને?
હા.
આટલા બનાવે કે પછી પીવું વાળી બનાવવાની?
બસ, આમાં તો કેટલાય બનવાના, બધા નાસ્તો થઈ રહ્યો.
શું વાત છે એમ? વાહ ભાઈ, જો તો ખરા મમ્મીને દેશી જુગાડ ફટાફટ બની જાય.
ગોળ ગોળ વાળ, ગોળ લોટ બે મિક્સિંગ.
મમ્મી ગોળ ને લોટ બસ બે જ મિક્સિંગ કરવાનો હો નહીં? ગોળનો લોટ બે જ મિક્સિંગ કરવાનો હોય. સવાર સવારમાં પીહુના ગઈકાલ તો ઈંડા પૂરા બનેલા, આજે ગોળના પૂરા બની આપું છું.
ગઈ.
જોરદાર. અને પેલું શું અંદર ગલગોટે ના હોય છે નહીં મમ્મી?
ગલગોટીઓ ના હોવી જોઈએ, ભાગી નાખવાનું, શીરું બનાવી દેવાનું.
બધું ભાગી નાખવાની આવે, મિક્સિંગ કરી નાખવાની આવે. એકદમ શીરું બનાવી, એકદમ પાતળું.
પાતળું.
અને પછી મમ્મી પેલા કપથી અંદર લોહડીમાં વેર દેવાની.
લોડી મેળવાનું, દેશી પૂરા.
દેશી પૂરા. હા હા હા. હજુ લોટ હજુ જારું કરું છું.
જાડું કરું થોડું.
બરાબર. તો ફાઇનલી મિત્રો જો મમ્મી પૂરા બનાવે છે. ઓ ભાઈ દેશે મમ્મી તેલ ઉડ્યો. જો આ રીતે પૂરા બનશે. ઓહો, બધા બહુ બનશે નહીં મમ્મી?
બધા બહુ બધો નાસ્તો થઈ જશે.
એમની મને તો લાગતું હતું મેં 5-6 જેવા બનશે.
ના, આપણે બધાને નાસ્તો, આપણે બધાને.
બધા નાસ્તો જશે નહીં?
હા,
વાવ, જોરદાર. મમ્મી મીઠા પૂરા બનાવે છે ગોરના. અને આ છે જો રેસીપીનું એનું. પીવો, આજ તો તારી બેનપણીને આપજે બધા નહીં?
બધા નાસ્તો કરવા માટે બધા નાસ્તો કરશે.
બરાબર, નાસ્તો કરશે બધા. સારું કહેવાય. લે, મસ્ત મજાને ખાવાના આજે મજા આવશે નહીં મમ્મી? વાંધો નહીં, પણ જો આજે આપણા ઘરમાં મોડું ખાવાનું બને છે 1-1.5 વાગે.
એટલે નાસ્તો કરવો જ પડે.
હા, નાસ્તો કરવો જ પડે, તો સારું નાસ્તો થઈ જાય.
અને વહેલું ખાવા બનાવેલું નહીં ભાવતું.
હા, નહીં ભાવતું એ કે મમ્મી ટેવ પડી ગઈ ને એટલા માટે આપણને.
આપણને 1:30 વાગે બનાવેલું હોય ને તો 1:30 વાગે જ ભાવ.
હા, 1.5 વાગે જ ભાવે. જો આ નાસ્તો થઈ ગયો ને એટલે વાંધો નહીં પછી.
આપણે રોજે નાસ્તો કરીએ ચાલે.
ચાલે, વાત સાચી.
જો આવી રીતે આ પૂરો બનશે મિત્રો. વાવ, સુપર. એને મમ્મી malpua કે નહીં આમ તો?
Malpua.
હા, આમ તો malpua કહેવાય. જો ઓકે, જો આવી રીતે મિત્રો નાખવાનું આવે છે. અરે આમ કમ્પ્લીટ પ્રેક્ટિસ હોવી જોઈએ નહીં મમ્મી?
હા, પ્રેક્ટિસ હોવી જોઈએ ને કે બગડી પણ જાય.
નહીં કે પાછા બગડી પણ જાય કદાચ. હા, એટલે મિત્રો જો અમારા માલ પૌવા બનીને રેડી થઈ ગયા છે. મમ્મી તો ખાવા જ મળી. કેવા બને મમ્મી? સારા બને?
મસ્ત બને.
શું વાત છે મમ્મી. પણ ગળામાં થોડું તને ઇન્ફેક્શન છે તો એ ખાવાનું તો કંઈ નહીં, આપણે પણ ટેસ્ટ કરી લઈએ.
તો હું તો ખાઉં છું ખાવાનું.
વાવ, એક નંબર. ટેસ્ટ કર, ટેસ્ટ કર. વીર ખાઈશ દાદીને બનાવેલું? સવાર સવારમાં નાસ્તો મજા આવશે ખાવાની. ક્યાં બને? જોરદાર નહીં? પણ મમ્મી થોડા ગળા નહીં બને નહીં?
આતા પપ્પાને લીધે હું ઘરે નહીં બનાવતી.
થોડા ગળા બને હોત ને તો સૌથી ઓનથી મજા આવે. પણ મમ્મીએ થોડો ગોળ માપનું નાખ્યો છે.
બહુ ઠંડુ ના.
હવે મારી મામું જ જોઈ રહ્યો.
જો હા, વીર જોઈ રહ્યો છે ખાવા માટે. વીર તો હવે કેમ
ચોટી જાય.
પપ્પા માટે નહીં મોટા ખાલે મમ્મી?
હા, એ આપણી હોળીનો
તો કે મિત્રો અમે ફટાફટ નાસ્તો કરી લઈએ છીએ. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. 10:45 વાગવા આવ્યા છે ને અત્યારે પીહુને સ્કૂલે મૂકવા અમે જઈએ છીએ, કેમ કે ટાઈમ જ ઓવર થઈ ગયો છે. અને આજે જમવામાં બનવાનું છે ભીંડાનું શાક, જો કે અહીંયા મમ્મીને લાઈન મૂકી દીધા છે. જો ભીંડા મસ્ત મજાના. અને નાસ્તામાં શું લીધું આજે? એટલે આજે તારું મૂડ નથી? ગઈકાલે રૂહીનું મૂડ નહોતું, આજે તારું મૂડ નથી. શું થયું?
ગોયરો કરનો ગોયરો.
શું કરવી છે? ગોરો કરવી છે એમ? તો એ તો સાતમની નાખાય ને મમ્મી ગોરો તો સાતમની નાખાય ને?
સાતમને નખાય.
હા, તો પછી આજે શું થયું? પાંચ છઠમ છે ને? હા, છઠ થઈ બેટા, કાલ નાખશું. ચાલ બસ, પ્રોમિસ પ્રોમિસ. જો મામાએ કે ફાઇનલ થાય. પીહુ સી here, આપા જો પીહુ. તો મિત્રો રીસાવાનું એનું એક જ કારણ છે, કેમ કે ફરિયાની બધી જ છોકરીએ ગોરો નાખી દીધી છે. જો કે એ લોકોએ પાંચમની નાખી, પાંચમની નાખી નહીં, પાંચમની નાખી. હા, એ લોકોએ પાંચમની નાખી દીધી છે, પણ કાયદેસર ગોરો નાખાય તો સાતમની જ નાખાય. અને રીતિકા ક્યારે વરાવાય? પૂનમે? હા, પૂનમના બીજા દિવસે વરાવવાની આવે. જો કે સાતમની અંદર સ્થાપના કરવાની આવે અને પૂનમના બીજા દિવસે વરાવવાની આવે. અને આ લોકોએ 2 દિવસ પહેલાં ગોરોની સ્થાપના કરી દીધી છે. તો પીહુ અમારી આવતીકાલે નાખશે. પીહુ આપણે આવતીકાલે નાખશું બેટા, બરાબર? રીતિ રિવાજ પ્રમાણે આવતીકાલે નાખશું આપણે. પાકું? બસ પાકું. એટલે પાકું. જો કેવું કહેવાય, જોડો ખરી. પણ તમે લોકો નાખી બકા?
મેં તો
તેની નાખી? ઓકે. જો રૂહીની અને તારી બેની સાચી નાખીશું આવતીકાલે. આજે છઠ છે.
લઈ આવજે હમણાં પૈસા લઈને.
જો હવે કેવું ફોનને વાગ્યું આ.
કાળી રમશે.
બાય.
બાય.
જો દાદા બે બેને સ્કૂલે મૂકવા જાય છે.
મામા, આજે મેં ગઈડોનો ઉપવાસ કર્યો.
સવાર સવારમાં પૂરા ખાઈ લીધા,
પણ પૂરા ખવાય.
ના ખાવાય
ખવાય, ગળ્યું વસ્તુ ખવાય.
અને પછી અપાસ કરે એમ?
હા.
બોલો, પેટ ભરી લઈને પછી અપાસ કર્યો. આ કેવો અપાસ કરવાનો તારો? ચલો bye bye
મેં એક જ વસ્તુ આડું ખાધેલું, પેટ ભરી.
bye Ruhi,
Bye Bye.
bye. Ruhi કેમ પાછી આવી? આજે રજા છે? ઓ બાપરે, જો સ્કૂલેથી પાછી આવી, આજે રજા છે. ચલો આજે મજા. રજા ની પપ્પા આજે?
આજે રજા છે, બેન બીમાર પડી ગયા છે ને મીટિંગ છે એટલે આજે રજા રાખી છે.
ઓ ભાઈ, હે બરાબર. જો મિત્રો, સાંજના 5 વાગી ગયા છે ને કેટલું જબરજસ્ત વરસાદ ચડીને આવ્યો છે, આપ જોઈ શકો છો. એટલું જબરજસ્ત એટમોસ્ફિયર છે, એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે કે ના પૂછી વાત. અને આટલો વરસાદ પડી જાય તો ભૂક્કા ભૂક્કા નીકળી જાય કઠલાલના. તો રીતિકા કેવું લાગે છે નાતર? ઓ રીતિકા, ઓકે. તો એનું થોડું મૂડ નથી, થોડી આજે રિસાઈ ગઈ છે, તો કોઈ નહીં. હવે જુઓ તો ખરા ભાઈ ભાઈ. રૂહી જલ્દી ઉપર આવ. અરે ભાઈ શું પવન છે, આ હા હા. એ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો રૂહી જલ્દી. અરે વાહ, ચોમાસામાં આવું વાતાવરણ મેં ક્યારેય જોયું નથી જે આજે છે. તો ચલો આપણે પેલી બાજુ તમને બતાવો. ચલો પેલી બાજુ જઈએ. ચલો ચલો ચલો. એ લાઈટ ચાલુ કરી નાખી છે, અહીંયા પર લાઈટ ચાલુ કરી દઈએ છે. જો કે આ સાઈડ પણ એવું જ છે. જલ્દી. અરે વાહ, શું વ્યૂ છે જોવો તો ખરો. આટલું પડી જાય તો ભૂક્કા નીકળી જાય,
પાણી પી જાય.
ભૂક્કા ભૂક્કા નીકળી જાય. જો નવા માટે આને શર્ટ પણ કરી નાખ્યું છે, પણ વરસાદ આવે તો સારું છે.
બાય.
ખબર નહીં પવન આવે તો અહીંથી આ બાજુ ખેંચી જાય તો અહીંયા ના પડે, પણ પ્લીઝ યાર પવન જતો રહે ને આટલો વરસાદ અહીંયા પડી જાય તો સૌથી સારું. બહુ એટલે બહુ મજા આવે. આ વરસાદ અહીંયા પડી જવો જોઈએ ખાલી, બસ તો કામ જ થઈ જાય. પીહુ હોત ને તો બહુ મજા આવે, કેમ કે હજુ પીહુનો અડધો કલાક આવવાનો બાકી છે, કેમ કે હજુ 5 વાગે છે, જો કે 5:30 વાગે એની સ્કૂલ છૂટે છે. તો હજુ પીહુ હોય તો મજા આવશે નહીં રહી. પણ આ તે શર્ટ કરી નાખ્યું છે, વરસાદ પડશે તો નહીં ને બેટા તું?
હા.
હા વરસાદ પડશે તું કહું તો પડશે. અને હાય હાય પવન તો જો, વરસાદની લહેરો તો જો ભાઈ.
વાહ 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 વાહ.
ભાઈ, પવન તો જો, ખતરનાક પવન છે. આવો પવન મેં ક્યારેય જોયો નથી, એટલો જબરજસ્ત અહીંયા અગાસી પર પવન આવે છે. જે પપ્પા અહીં કંઈક કમ્પ્લીટ કરવા માટે આવે છે કશું, કેમ કે વરસાદનો બંદોબસ્ત પપ્પા કરવા કે નીચે અહીંયા દિવાલમાં પાણી ઉતરે છે, તો પપ્પા કમ્પ્લીટ કરવા માટે આવે છે. તો પવન એટલો બેસ્ટ પવન છે કે ના પૂછી વાત. અને આ જોડે લીમડીઓ છે ને એટલે માટે મસ્ત લાગે. હા ભાઈ ભાઈ, પીવું હોત તો ઓર મજા આવે, જોશના હોત તો પણ મજા આવે, તો મજા આવે યાર. બસ ખાલી વરસાદની કમી છે. આ પવનની લહેરો જતી રહે પછી વરસાદ અહીંયા આવે અને વરસાદ ત્રાટકે તો બહુ જ મજા આવે એમ. જબરજસ્ત વ્યૂ આવે ને જબરજસ્ત નાવાની મજા આવે. પણ હવે આ પવનના લીધે કદાચ જાય છે પેલી બાજુ, ગતું રહ્યું પેલી બાજુ, બધું બાલાસિનોર સાઈડ ગતું રહ્યું. હવે બાલાસિનોર વાળા ભૂક્કા છે તમારા. <laughs> બાલાસિનોર બાજુ ભૂક્કા કરશે આજે ગેરંટી સાથે. જો કે હજુ નડિયાદથી તો આવે જ છે જો, તો કોઈ નહીં હવે. તો ચલો મિત્રો, હવે જઈએ છીએ પેલી બાજુ, કેમ કે હવે વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ચા પીને પછી હેડો આ જાઓ. ઓ ભાઈ, પડીને આવી તો શું લઈને આવી? અરે પડી ગયેલી? હાય હાય હાય, લે લે, મફરી લઈને આવી એમ? ઓ બાપરે.
બે જણની અલગ અલગ.
ખાવાની.
પીવું અઘારો ક્યારથી નાખીશ તું?
આજથી.
આજથી નહીં, મેં તને કીધું ને કે સાતમથી નાખવાની.
ના બકા, આજથી નાખવાની.
બકા આજે છઠ છે ને મમ્મી, નહીં આજે છઠ થઈ, કાલથી નાખવાની બરાબર? જો કાલે સાતમ, આ તો જો કેટલા વાગી ગયા? 6 વાગી ગયા સાંજના. હવે કાલે સાતમ છે, તો કાલે સાતમથી તું સ્થાપના કરજે અને પૂનમના બીજા દિવસે આપણે વરાવી દેવાની.
બીજા દિવસે?
આ હા ના, 7 દિવસ પછી. કેટલા દિવસ મમ્મી ઘર રાખવાની આવે?
7-8 દિવસ.
હા, 7 દિવસ 8 દિવસ રાખવાની આવે.
ના, હું તો 10 દિવસ.
ના રાખાય, અરે નિયમ પ્રમાણે બધું કરવું પડે ગાંડું.
10 દિવસ રખાય.
જો હવે આવતીકાલથી તારે ઉપવાસ ચાલુ.
આજથી બસ ચાલુ.
આજથી નહીં યાર, કાલથી હું કહું એટલું કર ને.
ના, હું ગયરા મને લેવા જાન છું.
શું વાત છે, એમની બજારમાં તૈયાર ગોરો મળે છે.
મળે ને તો આગળ મળે
હા તૈયાર મળે છે આ ચોકડી પર, તૈયાર મસ્ત આમ જોરદાર લાગે.
તે અહીં લઈ આવજે જઈને ત્યાં.
હે
ના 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 ના, પટેલા
ઓવર એને લઈ આવજે અહીં.
કેમ?
ઘેર ગયરોંગન એ થારું બજારમાં ના લાવાય.
અને પણ ઊંઘેલી અહીં લાઈન મેલવાની.
હા તૈયાર લાવવાની.
ના
જે જોઈ
જો જો કી આગે કરે છે વીર.
ના ના ના, હું ઘેર મનાવવાની ગઈ.
વીર શું કરે છે? <laughs> જો જો કરે. ના બેટા એવું ના હોય,
બજારમાં હી લાવીએ તો અપસવાનો. હે
અપા કરવાના અને બજારમાં અહીં લાવવાની.
અપાસ કરવાના પણ બજારમાંથી પૂજા કરવાની લાઈન.
હા,
ના ના ના, ઘેરથી ખાલી ટોકરી એમ અને ઘેર ઊંઘાડીને અને પૂજા કરવાની.
એવું ના હોય બેટા.
તો નહીં, બધો ના કરતા મોટી તાર બની જશે.
ના.
હા, બધા કરતા જો પેલા લોકોને આટલી છે, નાની નાની છે. હવે ત્યાં તો ને બહુ, હા, મોટી મોટી.
અને તાતે આવડી આવડી લાવવાની. કાલ લઈ આવે મામા, પૈસા આલીશું, લઈ આવજે.
ચલો, અત્યારે ના
આજે આજે.
હારા
જવાય, અત્યારે બંધ થઈ ગઈ મમ્મી.
એવું ચાલ મળશે.
હા, એ તો રસ્તામાં બેસે ટેબલ લઈને. આવતીકાલે આવીશું જો.
મેં જોઈલી.
હા, કાલ સ્કૂલેથી આવે એકલી આવીશ 10 વાગે.
હા,
મેં જોઈલી.
હા, આપણે જે દુકાન જોવા ગયા હતા.
અત્યારે જોઈલી, અત્યારે જોઈલી.
અદા નહીં બહુ.
અત્યારે નહીં, એ તો અમદાવાદ વાળા રોડે બેસે છે. ઓ બાપરે વીર, લો હા, લે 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 લે. તું ગૌરવ કરીશ?
ના, બે જણની બે ટોપલીઓ લાવી દેજે.
હા, બે લાવી દઈશ. અને તું અપાસ કરીશ રૂહી?
એથી પપ્પા થાય ના.
બે જણની બે ટોપલીઓ.
સારું, ચલો. તો હું અમને આવતીકાલે મિત્રો એને સ્કૂલે મૂકવો છે.
એથી
આવતીકાલ શનિવાર છે, તો આવતીકાલે સ્કૂલેથી એને લઈ આવું પાછો 11 વાગે, કે પછી અમે ડાયરેક્ટ લેવા જઈશું, કેમ કે આજે તો છઠ છે, તો કાલે સાતમથી જ અમે લાવવાના છે અને ઘરે સ્થાપના કરશું. જો કે આ ઘરે નહીં મૂકવાના, જો કે બાજુવાળું ઘર છે પેલા છોકરીઓનું, એ છોકરીઓ સલંગ 5-6 છોકરીઓ કરી છે નહીં ગોરો, એમની સાથે મૂકી દઈશું, કેમ કે અહીંયા જો ઘરે મૂકશું તો એકલી ગોરો પડે, એટલા માટે 5-6 ટોપલીઓ સાથે અમે મૂકી દઈશું, તો ત્યાં જ પૂજા કરાય, ઘરે નહીં, ત્યાં સાથે મૂકવી પડે.
અને વતી હે ને તે
અહીં ઘોડે.
અરે જો ના ઉપા નાખે મમ્મી.
બધા ઉપાય નાખાઈ ગયો.
ઉપર નાખે પેલી ચિંચુ છે ને કે તું.